ખારીકટ કેનાલના નવીનીકરણ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. AMC વિપક્ષ નેતાએ લગાવ્યા છે ભ્રષ્ટાચાર કૌભાંડના આક્ષેપ. ટેન્ડર પ્રમાણે મંજૂર થયેલી ડિઝાઇનથી વિપરીત કામગીરી કરવામાં આવી હોવાનો આક્ષેપ છે. જુદા જુદા પાંચ પેચમાં કામ કરવા ત્રણ કોન્ટ્રાક્ટરોને કામગીરી અપાઈ તો પ્રિકાસ્ટ બોક્સના બદલે ડાયાફ્રેમ વોલ બનાવાઈ રહી હોવાનો પણ વિપક્ષ દાવો લગાવી કરી રહી છે. આ સાથે જ RVNL દ્વારા પણ પ્રિકાસ્ટ બોક્સની કામગીરી રોકી દેવાઈ હોવાનો વિપક્ષ દાવો કરી રહી છે.
साढ़े बारह सौ करोड़ रुपए की लागत से खारीकट कैनाल के डेवलपमेंट का कार्य शुरू किया गया, जिसको पांच फेज में अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन ने डिवाइड किया गया। और दूसरी तरफ यही खारीकट कैनाल के लिए पीएमसी रखी गई है, यानी कि एक कंपनी रखी गई है जो इंस्पेक्शन करेगी, जो क्वालिटी चेक करेगी। एससीपी नाम की कंपनी को टोटल प्रोजेक्ट का एक पॉइंट पच्चीस टका पैसा दिया गया है, यानी कि साढ़े बारह करोड़ रुपए उन्हें दिए गए हैं कि वो पूरा प्रोजेक्ट की देखरेख करेगी। लेकिन इतने बड़े प्रोजेक्ट की जब डिजाइन चेंज हो गई तो ये पीएमसी कंपनी भी उफ तक बोलने को तैयार नहीं है।
વિપક્ષના નેતા દ્વારા આક્ષેપ લગાડવામાં આવ્યા છે કે આટલા કરોડનો ભ્રષ્ટાચાર, આમાં કોઈ જ પ્રકારનો ભ્રષ્ટાચાર નથી, પરંતુ પૂર્વ વિસ્તારની અંદર એક સારું આયોજન, સારું ખારીકટ કેનાલનું કામ થઈ રહ્યું છે, એની અંદર રોડા નાખવાનું કામ થઈ રહ્યું છે. વિપક્ષે આક્ષેપ લગાવ્યા છે એને અમે તદ્દન રીતે વખોડી કાઢીએ છીએ. આમાં એક પણ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો નથી. જ્યાં આગળ પ્રીકાસ્ટ હશે ત્યાં પ્રીકાસ્ટ પ્રમાણે અને જ્યાં આગળ કાસ્ટ ઇન સીટુ વાપરવામાં આવ્યું હશે એના આધારે જ ગણતરી કરવામાં આવે છે. એટલે બિલકુલ પાયાવિહીન વાતો જે ભ્રષ્ટાચારની કરી છે એને સત્તાધારી પાર્ટી શબ્દોમાં વખાડી કાઢે છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સૌથી મહત્વાકાંક્ષી અને બારસો કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલ ખારીકટ કેનાલ ઉપર જે માર્ગની કામગીરી છે અને તેમાં હવે ભ્રષ્ટાચાર અને કૌભાંડ થયા હોવાના આરોપ છે તે લાગી રહ્યા છે. વિપક્ષ નેતા દ્વારા આ આરોપો છે તે લગાડવામાં આવ્યા છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અલગ અલગ પાંચ કંપનીઓ છે તેને આ કામગીરી છે તે સોંપવામાં આવી છે, પરંતુ જે આ અલગ અલગ પોકેટમાં અલગ અલગ ડિઝાઇન મુજબ કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. મહત્ત્વની બાબત છે કે નરોડા સ્મશાનથી જે આ રોડ શરૂ થાય છે ને જ્યાં આરકેસી કોન્ટ્રાક્ટર છે તેના દ્વારા જે ડિઝાઇન ટેન્ડરમાં નક્કી થઈ હતી ને તેનાથી વિપરીત કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ડાયાફ્રામ વોલ બનાવવાની ડિઝાઇન જે છે તે ટેન્ડર મુજબ નક્કી થઈ હતી, પરંતુ અહીં પ્રી બોક્સના બદલે સીધી ડાયાફ્રામ વોલ જે છે તેની કામગીરી કરવામાં આવી રહી છે અને સાડા બાર કિલોમીટરનો આ માર્ગ છે તે કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ કામગીરી જે છે તે અલગ અલગ ડિઝાઇન મુજબ થઈ રહી છે અને તેમાં ભ્રષ્ટાચારના આરોપ જે છે તે હવે લાગી રહ્યા છે અને વિપક્ષ નેતા દ્વારા આ આરોપ છે તે લગાડવામાં આવ્યા છે. ત્યારે હવે આ મામલે આગામી સમયમાં શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, Ahmedabad.